કઠોરતાનો પર્યાય પોલીસને માનવામાં આવે છે. જો કે આ છાપ સુરતની વરાછા પોલીસને લાગુ ન પડતી હોય એ રીતે એક માનસિક દિવ્યાંગ વૃદ્ધાની વહારે આવ્યા હતા. રિક્ષામાં ઉતર્યા બાદ રસ્તા પર પડી ગયેલા વૃદ્ધાને સ્વસ્થ થયા બાદ ડાયરી અને જે તે બોલતા તેના આધારે પીસીઆર વાનમાં બેસાડી લઈ જવામાં આવ્યા હતા, જેથી હાજર સૌ કોઈએ પોલીસની કામગીરીની સરાહના કરી હતી.
કઠોરતાનો પર્યાય પોલીસને માનવામાં આવે છે. જો કે આ છાપ સુરતની વરાછા પોલીસને લાગુ ન પડતી હોય તે રીતે એક માનસિક દિવ્યાંગ વૃદ્ધાની વહારે આવ્યા હતા. રિક્ષામાં ઉતર્યા બાદ રસ્તા પર પડી ગયેલા વૃદ્ધાને સ્વસ્થ થયા બાદ ડાયરી અને જે તે બોલતા તેના આધારે પીસીઆર વાનમાં બેસાડીને લઈ જવામાં આવ્યા હતા, જેથી હાજર સૌ કોઈએ પોલીસની કામગીરીની સરાહના કરી હતી. જૂના શહેરમાંથી વૃદ્ધા રિક્ષામાં બેસીને મોહનની ચાલ તરફ જવા માટે નીકળ્યા હતા. જો કે રિક્ષા ચાલકે તેમને વરાછા પોલીસ સ્ટેશન નજીક ઉતારી દીધા હતા. માનસિક રીતે દિવ્યાંગ એવા વૃદ્ધા સમજી નહોતા શકતા તે ક્યાં છે. આ દરમિયાન અચાનક તેમને ચક્કર આવી ગયા હતા, જેથી રસ્તા પર જ પડી ગયા હતા. આ દરમિયાન લોકો આસપાસથી દોડી આવ્યા હતા. જો કે તેમની પૂછપરછ કરવાની કે તેમને ક્યાં જવું તે લઈ જવાની કોઈ હિંમત દાખવતું નહોતું. વૃદ્ધા રસ્તા પર પડ્યા હોવાનું દેખાતા જ વરાછા પોલીસની પીસીઆર થોભી ગઈ હતી. તેમણે વૃદ્ધની પૂછપરછ કરી હતી. પીસીઆર વાનમાં મહિલા કોન્સ્ટેબલ હોવાથી તેમણે એક દીકરીની જેમ પૂછપરછ કરતા વૃદ્ધાએ મોહનની ચાલમાં જવું છે એટલું જ બોલી શક્યા હતા. આથી પોલીસની પીસીઆર વાન તેમને લઈ ત્યાં જવા નીકળી હતી. વૃદ્ધાને પોસ્ટ ઓફિસ જવું હતું. તેમની પાસેથી એક ડાયરી પણ મળી આવી હતી. પોલીસે તેમને પહોંચાડ્યા હોવાથી વૃદ્ધાએ આશીર્વાદ આપતા આભારની લાગણી પણ વ્યક્ત કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.